Vadodara શહેરમાં ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ સર્જાયો છે, ત્યારે સુભાનપુરામાં આવેલા વ્રજભૂમિ ખાતે કષ્ટભંજન દેવ હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી હતી. vadodara શહેરમાં ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ સર્જાવા જઈ રહ્યો છે, ત્યારે સુભાનપુરા ખાતે આવેલું વ્રજભૂમિ ખાતે કષ્ટભંજન દેવ હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી હતી. હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ત્રિદિવસીય વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શોભાયાત્રા સાથે શ્રી પ્રભુ કષ્ટભંજન દેવ હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું હતું. આ મહોત્સવ સાથે પૂજ્ય ગુરુ અંબુભાઈ પંડ્યાના સ્વકંઠે સુંદરકાંડના મધુર પાઠ, જાણીતા કલાકારો કમલેશ બારોટ અને પીયુ ગઢવીનો લોક ડાયરો પણ યોજાયો હતો. ત્યારે આજરોજ વિધિવત રીતે હનુમાન નિત્ય પૂજા સાથે હનુમાનજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારે પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે અને વોર્ડ નંબર નવના કોર્પોરેટર શ્રીરંગ આયરે, સ્થાનિક ગોપાલ સોરઠિયા, સંજય ખેરે સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આજે સાંજે ભવ્ય ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આજે હનુમાન જન જન્મોત્સવ છે, તો આજે સર્વે હનુમાન જન્મોત્સવની સર્વ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા. તમે જોઈ રહ્યા છો કે એક અમારો મધ્યમ વર્ગનો વિસ્તાર અને વર્ષોથી જે હાઉસિંગ બોર્ડોના હજારો મકાનો અહીંયા છે, એવું અમારું વ્રજ ભૂમિ જે આ સોસાયટી છે એ ત્યાં આગળ આજે તમે જુઓ છો તો વ્રજ કષ્ટભંજન દેવ હનુમાનનું આજે મંદિર અહીંયા યુવાનો દ્વારા કરી રહ્યા છે. તો આજના દિવસે સર્વને શુભેચ્છા. તમે જુઓ કે ઓગણત્રીસમી તારીખે સુંદરકાંડ, એના પછી સલંગ જે પ્રોગ્રામો જે થઈ રહ્યા છે. નવમી તારીખે અહીંયા અહીંયા વરઘોડો હતો, ખૂબ મોટી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. દસમી તારીખે તમે જુઓ કે અહીંયા ડાયરાનું આયોજન કર્યું, એવી રીતના કૃષ્ણ ભજનનું અહીંયા આયોજન કર્યું અને આજે આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને એની સાથે સાથે આવતીકાલે અને આજે સાંજે ખૂબ અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા અને ખૂબ મોટો અહીંયા ભંડારો પણ થયો છે. તો આ વિસ્તારના આજુબાજુના પચાસ હાઉસિંગ બોર્ડના બધા અલગ અલગ, કોઈ લક્ષ્મીનગર છે, કોઈ અક્ષર એપાર્ટમેન્ટ છે, કોઈ અમૃતનગર છે, કોઈ પેરેડાઇઝ છે, કોઈ વૈકુંઠ છે. તો આવી રીતના અહીંયા ખૂબ મોટો એક પહેલું એક એટલું મોટું મંદિર બની રહ્યું છે. તો આજના દિવસે કોઈએ પણ જે પણ લોકોએ પોતાના એનામાંથી કોઈ તમે જુઓ છો નાના નાના દીકરાઓ પણ પોકેટ મનીમાંથી, કોઈ નોકરીમાંથી, કોઈ બહેનો પોતે વાસણ અજવાળવા જાય એ લોકો પણ આવી રીતના બધી જ રીતના અલગ અલગ કરીને આ એક ભવ્ય મંદિર બન્યું છે. તો ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે આજના દિવસે. અને આજે આ પ્રાણ પ્રતિષ્ઠા સાથે સાથે આજનો ખૂબ મોટો ભંડારાનો પણ અહીંયા જે પ્રસાદીનો કાર્યક્રમ રાખ્યો છે. તો આપના માધ્યમથી સૌ લોકોને અમે મેસેજ આપીએ છીએ, આપ પણ આવો, જ્યાં પણ જગ્યાએ આજે જન્મોત્સવ ઉજવાય છે સૌ લોકોને આપ હનુમાન દાદાની ખૂબ પૂજા કરો. હનુમાન દાદા એ કળિયુગના સાક્ષાત દેવ છે અને જ્યાં પણ હનુમાન કષ્ટભંજન દેવ એ તો સત્ય છે. તો આજે કષ્ટભંજન દેવની સ્થાપના કરી સર્વે લોકોની મનોકામના પૂર્ણ કરે તેવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.